નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આ વર્ષે ચોમાસુ પાકો એટલે કે મગફળી અને સોયાબીનનું વાવેતર અત્યારે આ વર્ષની અંદર ખૂબ જ પ્રમાણની અંદર વધી રહ્યું છે અને ખેડૂત મિત્રો દિવસે ને દિવસે જેમ ગયા વર્ષ કરતા આ વર્ષે સોયાબીનના પાકની અંદર અને મગફળીના પાકની અંદર વાવેતરની વાત કરીએ તો ખૂબ જ વધી રહ્યું છે અને વરસાદ પણ ઘણા વિસ્તારોની અંદર વાવણી લાયક થઈ ગયો છે અને ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો મગફળી અને સોયાબીનના વાવેતર પણ મિત્રો કરી રહ્યા છે. મિત્રો, આજે આપણે એ જ વાત કરવી છે કે મગફળી અને સોયાબીનના પાકની અંદર નીંદામણ નાશક વિશે. હવે નીંદામણ નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ. મિત્રો, આ બંને પાકો એવા છે કે જેની અંદર નીંદામણ થવાના કારણે ઘણી નીંદામણ જે છે એ નિયંત્રણ ન થવાના કારણે આપણા પાકની અંદર ક્યાંક ને ક્યાંક આપણા ઉત્પાદન ઉપર આપણા પાકની અંદર અસર થતી હોય છે અને આપણે જે જોઈતા પ્રમાણની અંદર જે ખેડૂત મિત્રો એ ઉત્પાદન જે ધારેલું હોય છે એ યોગ્ય પ્રમાણની અંદર મિત્રો લઈ શકતા નથી. તો મિત્રો, આ જે મગફળી અને સોયાબીનના પાકની અંદર આપણે જે ખડ જે ઉગે છે, જે નીંદામણ ઉગે છે, કે ઘણા વિસ્તારોની અંદર જે આ વાત અલગ અલગ કરતા હોય છે કે નીંદામણ છે કે ખડ છે, વાત અલગ અલગ રીતે એની બોલી રીતે ઓળખતા હોય છે. પરંતુ આ જે કચરું થાય છે, નીંદામણ થાય છે, ખડ થાય છે, એના નિયંત્રણ માટે આપણે એને ઉગતા જ આપણે જો બંધ કરી દેવું હોય તો આ બંને પાકો માટે આપણે કેવા પ્રકારની દવાઓ વાપરવી જોઈએ કે કેવા પ્રકારના મોલિક્યુલ વાપરવો જોઈએ એની વાત કરીએ. મિત્રો, હું તમને આ ડિસ્પ્લેની અંદર જે બતાવી રહ્યો છું એ એટલે કે કોર્ટેવા એગ્રી સાયન્સ કંપનીનું આધુનિક જમાનાનું અને ખાસ તો એક બે વર્ષથી આ દવા માર્કેટની અંદર આવે છે અને ખેડૂત મિત્રોના રિવ્યુ પણ ખૂબ સારા આ પ્રોડક્ટ વિશે મળેલા છે. દવાના નામની વાત કરીએ તો સ્ટ્રોંગ આર્મ નામની જે આ મિત્રો દવા છે, હું ડિસ્પ્લેની અંદર એ દવાનો ફોટો પણ તમને બતાવી રહ્યો છું. એ તમે તમારા મગફળીના પાકની અંદર મિત્રો તમે એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, પેકિંગની વાત કરીએ તો જે આ સ્ટ્રોંગ ગ્રામનું પેકિંગ છે એ 12.4 ગ્રામનું મિત્રો પેકિંગ આવે છે અને 10 પંપનો ડોઝ મિત્રો આ 12.5 ગ્રામના પેકિંગનો 10 પંપનો મિત્રો ડોઝ કરવાનો હોય છે. અને એના સ્પ્રેની જો મિત્રો વાત કરવામાં આવે તો એ પ્રતિ એકરનો ડોઝ આવે છે, એટલે કે 2.5 વીઘાની અંદર મિત્રો આપણે 10 પંપનો મિત્રો આપણા પાકની અંદર મિત્રો સ્પ્રે કરવાનો છે. વાત કરીએ પાકની તો ખાસ મિત્રો ખાસ એટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે મગફળી કે સોયાબીન સિવાય અન્ય કોઈ પણ પ્રકારના પાકની અંદર મિત્રો આ દવાનો તમારો ઉપયોગ નથી કરવાનો. અને જો આ બંને જે દવા છે એ મગફળી અને સોયાબીનના વાવેતર થયા પછી 72 કલાકની અંદર તમારા ખેતરની અંદર મિત્રો આ જે દવા છે એ સ્ટ્રોંગ આર્મ એ મિત્રો એનો છંટકાવ મિત્રો થઈ જવો જોઈએ. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો કે જે આ મગફળી અને સોયાબીનનું મિત્રો આપણે જે વાવેતર કરેલું છે, પાકની વાવણી જે કરેલી છે, તો એની અંદર કેવા પ્રકારના જે નિંદામણો થાય છે એની અંદર નિયંત્રણ મળશે. તો ખાસ મિત્રો એટલું ધ્યાન રાખજો કે કાળિયું અને ખારિયું સિવાયના મોટા ભાગના જે નિંદામણો હોય છે એ આ નિંદામણો ઉપર અંકુશ રાખવાનું કામ કરે છે, ઉગવા નથી દેતું. અને જો કદાચ નિંદામણ જો ઉગશે તો 2 પાંદડા સુધીનું નિંદામણ થશે, ખડ થશે, ત્યાં સુધીની અંદર એને ફરી વખતે મિત્રો બાળી દેવાની શક્તિ મિત્રો સ્ટ્રોંગ આર્મમાં રહેલી છે.
છંટકાવની વાત કરીએ કે આ જે દવા જે સ્ટ્રોંગ આર્મ છે એનો છંટકાવ ક્યારે કરવો આપણે, તો કે જે આ મગફળીનું વાવેતર આપણે કરી દીધું છે અને મગફળીના વાવેતર પછીના 72 કલાકની અંદર મિત્રો 10 પંપ કરી, આ 12.4 ગ્રામના પાઉન્સના 10 પંપ કરી અને પ્રતિ એકર એટલે કે 2.5 વીઘા એટલે 2.5 વીઘાની અંદર મિત્રો આનો છંટકાવ મિત્રો 72 કલાકની અંદર થઈ જવો જોઈએ. અને ખાસ ખેડૂત મિત્રોએ એટલું જ ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે દવાનો છંટકાવ કરીએ છીએ ત્યારે આપણા જમીનની અંદર ભેજ પૂરતા પ્રમાણની અંદર હોવો જરૂરી છે અને જેટલો ભેજ વધારે હશે એટલું મિત્રો રિઝલ્ટ પણ આપણને ખૂબ સારું મળશે. મિત્રો વાત કરીએ આના ફાયદા વિશે, તો ફાયદો શું થશે? તો ઘણા ખેડૂત મિત્રો છે એ મગફળીના પાકની અંદર કે સોયાબીનના પાકની અંદર વાવેતર થયા પછી જે પેન્ડી મેથેનિલ આવે છે કે જેને ખેડૂત મિત્રો બાસાલીના નામથી ઓળખે છે, પેંડીના નામથી ઓળખે છે કે પેંડીલીનના નામથી ઓળખે છે, એનો છંટકાવ કરતા હોય છે. મિત્રો આ પેંડીલીન જે છે એનું કાર્ય છે એક જમીન ઉપર લેયર બનાવવાનું હોય છે. જો તમે મગફળી કે સોયાબીનની અંદર જો બેલી આંકો, સાંતી આંકો કે પછી તમે એની અંદર તમે હાલો તો એ લેયર તૂટે તો એનાથી નીંદામણ છે ફરી વખત મિત્રો ઉગતું હોય છે. પરંતુ આ જે સ્ટ્રોંગ આર્મ દવા છે એની અંદર એ પ્રકારે નથી રહેતું. તમે સાંતી આંકી શકો છો, બેલી આંકી શકો છો, છતાં પણ જે આ સ્ટ્રોંગ આર્મ દવા છે મિત્રો એ પોતાનું કામ શરૂ રાખે છે અને દોઢ મહિના, સવા મહિનાથી દોઢ મહિના સુધી તમારા પાકની અંદર નીંદામણને ઉગવા નથી દેતું અને નીંદામણ જો ઉગે તો એ બે પાંદડા સુધીની અવસ્થા આવે ત્યાં સુધીમાં એને ફરી વખત મિત્રો બાળી દેવાની આ જે છે દવા એ તાકાત ધરાવે છે. મિત્રો ખાસ ધ્યાન રાખજો કે જેટલો ભેજ આપણા પાકની અંદર વધારે જમીનની અંદર હશે એટલા પ્રમાણની અંદર વધારે મિત્રો સ્ટ્રોંગ આમ દવા જે છે એ રિઝલ્ટ આપવાની તાકાત ધરાવે છે. મિત્રો વાત કરીએ દવાના રિઝલ્ટની, તો રિઝલ્ટ જે છે મિત્રો ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે દવાનો છંટકાવ કરવા છતાં અમને આ દવા વિશે રિઝલ્ટ નથી મળેલું. તો દવા ન મળવા, રિઝલ્ટ ન મળવાના કારણો થોડાક વાત કરી લઈએ મિત્રો. ઘણી વખત પૂરતો ડોઝ ન થતો હોય, યોગ્ય માત્રાની અંદર જે પ્રમાણ જે છે એ આપણે પંપની અંદર આપતા ન હોઈએ, તો ઘણી વખત વાતાવરણના ફેરફારે જે ટેમ્પરેચર ગરમીનું પ્રમાણ વધારે હોય એવા સમયે જો છંટકાવ કરવામાં આવે તો ઘણી વખત આવા સમયે મિત્રો રિઝલ્ટ નથી મળતા હોતા, એટલું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખાસ તમે જે કોઈ પણ દવા લેવાનો આગ્રહ રાખો છો યોગ્ય લાયસન્સ ધારકો હોય અને યોગ્ય માણસો હોય એની પાસેથી જ વધારે દવા કે કોઈ પણ બીજું અન્ય બિયારણ છે મિત્રો ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. મિત્રો તમે પણ મગફળી અને સોયાબીનનું વાવેતર કરવાના હો તો સ્ટ્રોંગ આમ દવા જે છે એનો જરૂરથી પોતાના પાકની અંદર ઉપયોગ કરજો. અને જે નીંદામણના લીધે કે ખડ થવાના કારણે આપણા પાકની અંદર જે નુકસાની આવે છે ક્યાંક ને ક્યાંક આપણા પાકને અસર કરતું હોય છે, નહીં થવા દે અને ખૂબ સારા પ્રમાણની અંદર ખેડૂત મિત્રોના પણ રિવ્યુ મળેલા છે અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી જ એક વખત આવા જ નવા વીડિયો સાથે ફરી વખત મળીશું. ધન્યવાદ.